શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો નાગ પાજમની વાર્તા ઓમ નાગ દેવતાય નમઃ श्रावण માસની વદ પાજમ અને નાગ પાજમ ના व्रत નો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દીવાલ ઉપર બને તો રસોડાની દીવાલ ઉપર નાગ દાદાનું ચિત્ર દોરવું ઘીનો દીવો કરવો ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ શ્રીફળ એક વખત જમીને આવ્રત કરું બને તો આંગલા દિવસે ચણાના લૂટનું ટાઢું જમવું વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી નાગ પાંચમની વાર્તા એક નાનું ગામ હતું તેમાં એક ડોષી રહે ડોષીને સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રીલમ છેલ હતી સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ રોજ મેણા ટોણા મારે વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવા આપે નાની વહુના નાની વહુના બિચારાના દુખના દિવસો પસાર થતા હતા એવામાં નાની વહુને સુખના દિવસો આવ્યા નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરના બધા તેના દુશ્મન એક દિવસ ઘરમાં દૂધ ભાગ બનાવ્યો છે નાની વહુને દૂધ પાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘરમાં નાના મોટા એ આનંદ થી દૂધ પાક ખાધો પણ નાની વહુની સામે જોયું ખાઈ લીધા પછી તેના ભાગે તો આવ્યો સાસુ સાસુ કહે છે માંજી ના અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લે જે નાની વહુ એ બિચારી દૂધ પાક ના બળેલા પોપડા ઉખાડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ

અને બોલી ઘરની બળેલી વનમાં આવી તો મનમાં પણ આગ લાગી બળ્યું મારું નસીબ જ કૂટેલું છે કોને દોષ દઉં હશે જેને ખાધું હોય ભગવાન તેનું પેટ છાજો એવા આશીર્વાદે બોલ્યું રાખડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખૂબ ખુશ થઈ બહાર આવી અને બોલી બહેન તારા વળેલા ભોપળા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને કાં ખાવું પડે

સાસુને ઘણા કાલાવાલા કર્યા કર કરીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી અને તે કંકુત્રી લઈને મનમાં હરખાતી હરખાતી રાખડા ઉપર મૂકી ને જાવ છું મારી આભરૂ રાખજે એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ ખોળા ખોળો ભરવાનો મુહૂર્ત આવ્યો ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવે છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુ ના પિયરયા તો બહુ જ પૈસાવાળા છે એટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ખોળો ભરવાની વિધિ પૂરી થઈ પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની બહુને એમના ઘરે લઈ ગયા સમય થતા નાની વહુને દેવના ચક્કર જેવો પુત્રનો જન્મ થયો દીકરો તો વધરાતે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે આમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડશે ઘંટડીનો અવાજ સાંભળે કારા ભાઈઓ નાગ બચ્ચાઓ દૂધ પીવા આવશે આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવા આવે છે એક દિવસ નાગણા નાગણીઓ ચારો ચરવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની વહુ કાયમ કામમાં હોય છે કઈ કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખડીએ ચાલતા શીખી ગયો છે તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે ભમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાંસામાં મોઢું નાખે છે અને દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની જીભ બળે છે, પૂછડી બળે છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચામાં કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ માંડિયા થઈ ગયા છે. નાગણી નાની બહુને પૂછે છે કે આ કોણે કર્યું? ત્યારે નાની બહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં ભેદ રાખે છે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમને આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની બહુને નાગ નાગણીએ જીઆણું કરીને તેના સાસરે વિદાય કરી જીઆણામાં પુષ્કળ ધન જોઈને નાની બહુના સાસરિયાના સાસરિયા મોઢામાં આંગળી નાખી ગયા એવામાં એક દિવસ નાની બહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની બહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે નાગના બચ્ચા ઘર માં બેઠા હોય છે અને નાની બહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેઠા છે અને વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવે એટલે આપણે એને દંશ દઈ જ દઈશું નાની બહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ વાગી છે અને તે તરત જ તેના મોઢામાંથી સરી પડ્યું ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને આ સાંભળી પેલા નાગના બંને બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુખી છે હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરીમાં નાની વહુ માનીતી થઈ ગઈ જે તેથી જેઠાણીઓને વગર લાકડીએ બળવા લાગી એક દિવસ નાની વહુ ના છોકરાએ જેઠાણીના દૂધની તાસલી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરની છોને તારી માને કહે વાડે ભેંસો બંધાવે નાની બહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વિશો એકસો ચાલીસ દૂજણી ભેંસ મૂકલી શ્યામાએ જરા કેસ રોષ રાખ્યા વગર જરા કય નાની બહુએ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી દીધી એના એના હૃદયની વિશાળતા જોઈને જેઠાણીનું હૃદય પલટાઈ ગયું અને નાની બહુ ઘરમાં સૌની માનીતી થઈ ગઈ હે નાગ દેવતા હે નાગ માતા જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો ઓમ જય નાગ દેવતા મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો